નવી સાયકલ લીધી ને તો જો હાંકે રાખ્યા. લહણનો ચારો એવડો એવડો છે. શું કપા કેટલું ઘર ભરાણું નહીં દેખાડી દઉં. તો હેલો દોસ્તો, welcome back to my new blog. તો ફરીથી મારા પાંગા જેવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, રાધે રાધે અને હર હર મહાદેવ. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું ને શું કહેવાય કે ઘણા દિવસો પછી મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ને હમણાં એ 2-3 દિવસથી ઠંડી આમ પડે મિત્રો, આમ જવા દો, ગોદડામાં આંગળી બારી કાઢીએ ને તો આંગળી ઠરી જાય. ને મસ્ત સવારનો ઉઠીને નાઇટ કપડામાં જ આંટા મારું, નાસ્તો બાસ્તો કરીને. તો શું કહેવાય કે થોડી વારમાં મળી, ચલો. તો ફાઇનલી મિત્રો ઘરના ધાબા પર આવી ગયા તડકો ખાવા. ને આમ જો આ ધાબામાંથી અમારે ઘેર હું છે, મારા ધાબામાંથી ને ઓલા ધાબામાંથી જરો સોમિત ને અહીંયા બધા શું કહેવાય કે નોખ નોખા કામે ચડી ગયા. જો મિત્રો, ચલો મિત્રો, મારી ઘેર છે ને ફૂલડાની કઈ તાણ જ નથી. આમ વાહન તમને બેકગ્રાઉન્ડમાં દેખાતા હે, દેખાય ને મિત્રો? આ જે ફૂલ દેખાય ને એ શું કહેવાય કે એ મહિનામાં એકવાર ખુલી જાય ને પછી 30 દિવસ લગન એમને એમ રહી. એ છે ને કરમાય જ નહીં. જો કેવું મસ્ત છે, કંઈ ઘટે નહીં ને એવું છે. ને પછી બીજા શું કહેવાય કે અહીં જરા નીકળ્યા મિત્રો ફૂલ જ છે. જો આ બધા નોખ નોખી વેરાયટીના છે. આ બીજું છે, આ ગુલાબ છે, આને તો બધા વરસતા. આ બીજા ગલગોટા છે, પછી અહીંયા બીજા છે, પછી અહીંયા બીજા છે. જો નોખ નોખા છે. ને શું કહેવાય કે ગણેશ ફૂલ હતા ને એ હુકાઈ ગયા, નકર તમને બતાવે. આ સફેદ કરણ છે, પછી એક આ જાસૂદને છે, આમ પીળી ને કેસરી ને બધી કરણ છે. તો ચલો હવે બધા શું કહેવાય કે ઘરના નોખ નોખા ખેતરમાં વયા જશ. હું વાહન રહી ગયો તો મોડો વીઠો તો. ચલો કન્ટિન્યુ. હવે વર્દી બદલી જાય, આડી નોકરી આપી દીધી હોય ને બાપાએ કોટન કલેક્ટ કરવાની. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, છેલ્લે છેલ્લે એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ ને બતાવી દો. જો આ છે લહણનો ચારો, એવડો એવડો થઈ ગયો. અહીંયા શું કહેવાય કે બકાલું છે, આ મેથી છે ને આમ આગળ ધાણા દેખાય. એ બધા શું કહેવાય કે શીકુડીન છે. તો ચલો આડી થોડી વારમાં મળી ગયા. હાલો હવે છે ને કોટન કલેક્ટ કરવાની નોકરી આપી દીધી, તો ચલો. તો ફાઇનલી મિત્રો છે ને આપણે શું કહેવાય ખેતર તરફ નીકળી ગયા. બગીચામાં કપા છે મિત્રો, બગીચામાં જશ. ને શું કહેવાય કે કાંઈ લઈ જવાનું તો નહોતું, કેમ કે આપણે વાહન રહી ગયા હતા. તો ચલો ના જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આપણા લોકેશન પૂગી ગયા ને કપા તો જોતો એવડો આમ જોતો આમ ફાટીને ફોદા થઈ ગયા મિત્રો.
આમ શું કહેવાય કે આમ જવા દો, વીણવાની એટલી મજા આવે કે. તો ચલો કન્ટિન્યુ. આમે આપણો રાપુ છે ને વહેણ જ રહેવાનું છે. ને આજ વીણવામાં કોણ કોણ છે? હું ને મારા માસ છે, ભાઈ માસીની ઘરે ગયો છે ને મારા બાપુજી ફૂઈની ઘરે ગયો છે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો 10:30 વાગી ગયા ને મારા દોસ્તાર દાદીમાં સા લઈને આવી જાય ને બધા જાઉં સાના બંધાણી માણસો છે અહીં જાઉં. ને મિત્રો શું કહેવાય કે મારા મા છે ને એ કપા વીણતા વીણતા પણ રામાયણ જોઈ લો. હવે માણસો કઈ જોયો તમને? તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો સા પીને સીધા બપોરે જમવા ટાણે મેળા 12:30 ને જમવામાં છે મિત્રો આખા રીંગણાનું શાક, રોટલો, શાક, ડુંગળી ને આમ જો બધા જમવા બેઠી જાય. હું જમવાનું ચાલુ કરું છું. આ દોસ્તાર દાદીમાં છે ને આ મારા માં. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો બપોર પછી શું કહે કે નાઈ બાઈ જોઈને આમ મસ્ત થઈ ગયા મિત્રો. હું કપા વીણવા નથી ગયા, મારા માં કે હવે નથી વીણવા જવું, 4-5 પાટલા છે તે કે કાલ વીણી લે હું. ને આમ જો મારા દાદીમાં એ જો લાઈવ બકાલો ઉતારે. માં શું ઉતારો માં? વેલોળ મિત્રો સમજો બકાલાનું પૈસા શું કહેવાય કે ચારો છે મિત્રો, જે બકાલો છે તેને ઉતારી લેવાનું. આમાં બધી વેરાયટી હોય, સોળા ને રીંગણા ને આ ને તે ને. બાકી આ તો તમને સવારે બતાવીશ છું. તો ચલો મિત્રો આજ અમારી વાડીએ છે ને કોઈ માણસો નથી, મારી ઘરે કોઈ નથી, અમારા કાકા મોટાપની નાય કોઈ નથી. કેમ કે આ શું કહે કે મારા ફોઈની છોકરીનું વ્યવહાર છે ને હગાઈ મતલબમાંથી બધા નોખ નોખા વયા જાય, કોઈ નથી. અમારો શું કહે કે કોમેડી કંઈક સુમિતાય નથી. ને આ અમારે જો બેનબા પાણી ભરે છે મિત્રો. અહીંયા મારી યારે છે ને ટીટા કાઢી નાખે, એનો કેમ કાઢી નાખે એ તમને, કેમ કે હું છે ને એનું અડધું બબલું ખાઈ ગયો, એ મૂકીને ભાગી જાય. તો ચાલો. તો ફાઇનલી મિત્રો અમને જટાયું મળી ગયું. રામાયણમાં તો નહોતું જડ્યું પણ અહીંયા જડી ગયું. શું કરવાનું છે દીદી તારે? હે <laughs> મિત્રો એ શું કહે કે મને અંબુડો વાળી દે, આયા કોને વાળતા આવડે?
કાંઈ.
હાલો ટ્રાય કરીએ. હાલ હાલ દવાલ હાલ. જો મિત્રો લાગે ને હવે ઓરિજિનલ જટાયું છે, નકર છે ને આમાં કંઈ દેખાતું નતું, હવે જટાયું થઈ ગયું. થોડી વારમાં મેળે. હાલો અંબુડો વાળીને. તો ફાઇનલી મિત્રો છે ને અંબુડો વળી ગયો. હવે છે ને દીદીએ લેકેડા પાણી ભરવા, આમ જો ડોલક છે ડોલક છે. મને કહે કે પાણી ભરવા લાગે, નકર કે બબલું તારી પહેલી લે આખું. તો કહું હાલો પાણી ભરવા લાગે, બબલું કંઈ નથી દેવાનું. હા દીદી, દીદી હું બબલું નહીં આપો?
તો 5-10 રૂપિયા દેવા.
લે મિત્રો 5 રૂપિયાનું બબલું ને એમાંય 10 રૂપિયા. તો ફાઇનલી મિત્રો છે ને પાણીનું કામકાજ પૂરું થઈ ગયું ને અમારા શું કહેવાય કે દીદી છે ને એ નવી સાયકલ લીધી ને તો જો હાંકે રાખ્યા.
એને હસતા આવડતી નથી મિત્રો, આપણે આમ સાઈડમાં રહેવું પડે, નકર આપણે છે ને ઉલાળી નાખે. એટલે તમને ખબર હોય તો પાપાની પર્યું છે ને, સ્કૂટી આંકવા આપો તો શું કરે ખબર છે ને, પગેલી બ્રેક મારે, એની વાળું કરે. તો ચલો, તો ફાઇનલી મિત્રો આના મમ્મી ને મારા કાકી એનો આડી ફોન આવ્યો હતો કે આને એમ કહી દેજે અમારે શિવબાને કે અમે આજે નથી આવવાના, અમે મામાની ઘેર રોકાવાના છે. એ મિત્રો હગાઈમાં લઈ સીધા ના આવી ગયા. અને મિત્રો હવે હાંજ પડી ગઈ ને, તો આજ હવે હું તમને છેલ્લું છેલ્લું કે કપા કેટલું ઘર ભરાણું નહીં દેખાડી દઉં. ને અહીંયા જાઓ મિત્રો, શાક બકાલાનું તૈયાર રાખ્યું, વાલોળનું શાક થવાનું છે. ને હવે કપા બતાવી દઉં. સુબર કે મિત્રો જો એટલું ભરાણું. પણ મિત્રો શું કહેવાય કે ઓન ખેડૂતો લોસમાં છે, માવઠું થઈ ગયું છે ને ને આજ બધા હવે હગાઈ મળી તો બધા આવી જાય નોખ નોખા. જો બે ગાડીઓ આવી ગઈ ને આજનો નજારો હશે ધાબે આવ મસ્તનો નજારો બતાવું. હાલો, સુરત દાદા હાથમાં ને જે ઓલો મસ્ત જે શું કે કિરણો ઓલા થાય ને એ બતાવું. દીદી હાલ, અમારે દીદો વહેણ હાલો આવે છે મિત્રો. મિત્રો જો નજારો કેમ છે આમ જો મિત્રો, દેખાય કેમ છે પેલું પેલું કાં દીદી આવું જોવાની મજા આવે ને, ગામડાનો નજારો આવો જોઈએ મિત્રો. ને એમાંય હું તો વાડીએ રમસ. જો મિત્રો પંખીડા કેમ જાય. તો આજના બ્લોગમાં આટલું જ. તમને બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ને પછી કમેન્ટ કરતા જજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ, રાધે રાધે અને હર હર મહાદેવ. બાય.